હળવદમાંથી શંકાસ્પદ યુરિયા ખાતરનો જથ્થો ઝડપાયા બાદ મોરબી જિલ્લા ખેતીવાડી વિભાગે ગોડાઉન સીઝ કર્યું છે. ગોડાઉન સંચાલક અજય રાવલ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. મોરબી જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન અને ભાજપના નેતા હેમાંગ રાવલના ભાઈ છે અજય રાવલ. જિલ્લા ખેતીવાડી વિભાગના અધિકારીઓએ ગોડાઉનમાંથી યુરિયા ખાતર સહિત 25,52,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બાતમીના આધારે હળવદમાં
અત્યારે મારે યુરિયાની જરૂર છે. અત્યારે મારે 4 એકરના ઘઉં છે, એમાં ખાતર નાખવાની નાખીને પાવાનું છે. અત્યારે જડતું છે અને યુરિયાની અછત છે.
મેં ચણા અને જીરું વાવેલ છે, જેમાં યુરિયા ખાતરની જરૂર હોય. યુરિયા ખાતરની બહુ અછત છે અને ખાતર મળે છે તો સાથે પેકેટ યા તો બીજી વસ્તુ આપવામાં આવે છે. સરકારને આ વિષય વિશે યુરિયા ખાતર ખેડૂતોને મળી રહે એ વિશે ખાસ જણાવો.
એક તરફ ખેડૂતોને ડીએપી અને યુરિયા જોતું હોય છતાં પણ મળતું નથી, ત્યારે બીજી તરફ હળવદની મોરબી ચોકડી પાસે આવેલ અક્ષર એન્જિનિયરિંગ ફર્મની અંદર ગઈકાલે 1437 જેટલી યુરિયાની ડીએપીની બેગ છે તે જપ્ત કરવામાં આવી છે. ગેરકાયદેસર રીતે અહીંયા બેગ બદલી વેચાણ થતું હોવાનું પોલીસને જાણ થતા પોલીસે ગઈકાલે રેડ કરી હતી અને જપ્ત કરી હતી. ત્યારે હાલ તો ખેતીવાડી અધિકારી દ્વારા આ ગોડાઉનને સીલ મારવામાં આવ્યો છે અને ગોડાઉનને સીઝ કરી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે સવાલ એ પણ થઈ રહ્યો છે, અહીં જે ગોડાઉન છે તે અત્યારે હાલના ભાજપના સભ્ય એવા હેમંતભાઈ રાવલના ભાઈ અજયભાઈ રાવલનું છે. ત્યારે ભાજપના નેતાઓ દ્વારા આવું જો કામગીરી થતી હોય ત્યારે ખેડૂતોને ક્યારેક પૂરું ખાતર મળશે કે કેમ એ પણ એક સવાલ છે. અને હવે આ કામગીરી ઉપર કેવા પ્રકારની કામગીરી થાય છે એ પણ જોવું રહ્યું. Vishal Jaiswal, VTV news, Halvad.
મેં ચણા અને જીરું વાવેલ છે, જેમાં યુરિયા ખાતરની જરૂર હોય. યુરિયા ખાતરની બહુ અછત છે અને ખાતર મળે છે તો સાથે પેકેટ યા તો બીજી વસ્તુ આપવામાં આવે છે. સરકારને આ વિષય વિશે યુરિયા ખાતર ખેડૂતોને મળી રહે એ વિશે ખાસ જણાવો.
અત્યારે મારે યુરિયાની જરૂર છે. અત્યારે મારે 4 એકરના ઘઉં છે, એમાં ખાતર નાખવાની નાખીને પાવાનું છે. અત્યારે જડતું છે અને યુરિયાની અછત છે.
એક તરફ ખેડૂતોને ડીએપી અને યુરિયા જોતું હોય છતાં પણ મળતું નથી, ત્યારે બીજી તરફ હળવદની મોરબી ચોકડી પાસે આવેલ અક્ષર એન્જિનિયરિંગ ફર્મની અંદર ગઈકાલે 1437 જેટલી યુરિયાની ડીએપીની બેગ છે તે જપ્ત કરવામાં આવી છે. ગેરકાયદેસર રીતે અહીંયા બેગ બદલી વેચાણ થતું હોવાનું પોલીસને જાણ થતા પોલીસે ગઈકાલે રેડ કરી હતી અને જપ્ત કરી હતી. ત્યારે હાલ તો ખેતીવાડી અધિકારી દ્વારા આ ગોડાઉનને સીલ મારવામાં આવ્યો છે અને ગોડાઉનને સીઝ કરી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે સવાલ એ પણ થઈ રહ્યો છે, અહીં જે ગોડાઉન છે તે અત્યારે હાલના ભાજપના સભ્ય એવા હેમંતભાઈ રાવલના ભાઈ અજયભાઈ રાવલનું છે. ત્યારે ભાજપના નેતાઓ દ્વારા આવું જો કામગીરી થતી હોય ત્યારે ખેડૂતોને ક્યારેક પૂરું ખાતર મળશે કે કેમ એ પણ એક સવાલ છે. અને હવે આ કામગીરી ઉપર કેવા પ્રકારની કામગીરી થાય છે એ પણ જોવું રહ્યું. Vishal Jaiswal, VTV news, Halvad.